જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. ફરી વાર સ્વાગત છે તમારો અમારા નવા એક વ્લોગમાં. અત્યારે હું આવી પહોંચ્યો છું સમરવાવ ઝીંઝુવાડા. તો તમે જોઈ શકો છો કે આપણે આજે સમરવાવનું નિરીક્ષણ કરવાનું છે, તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. તો ચાલો આપણે જઈ પણ છે તે તમને બતાવી દઉં. ઘણી જૂનવાણી મિત્રો આ વાવ છે અને પથ્થરની કોતરણી ઘણી બધી છે. તો ચાલો આપણે હવે નજદીકથી મંદિરમાં જઈશું. તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો અહીંયા મંદિર છે અને અહીંયા નાગદાદાનું પણ મંદિર છે. આ બાજુ પણ એક મૂર્તિની પ્રતિમા છે, તમે જોઈ શકો છો. તો ચાલો એક નજર આપણે હવે જ્યાં વાયુના પગથિયા છે, જે અંદર ત્યાં જવાય છે ત્યાં જઈશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો. આ બધું પહેલનું ઘડતર છે, તે બધું જ પથ્થરનું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે થોડા નજદીક જઈએ, નજદીક જઈશું. અને આ છે મિત્રો સમરવાવનું પાણી, એકદમ ચોખ્ખું છે અને હજુ પણ મિત્રો પીવા લાયક પાણી છે. એમ કહેવાશે મિત્રો કે આ અહીંયા સરસ્વતી નદીનું ઝરણું વહે છે એવું માનવામાં આવ્યું છે. તો મિત્રો ચાલો આપણે એકવાર નજદીકથી પાણી તમને હું દેખાડી દઉં. જુઓ, એકદમ ચોખ્ખું પાણી છે, જેમાં એમ કે એક રૂપિયો નાખ્યો હોય તો દેખાય તેવું પાણી ચોખ્ખું અને ક્લીન છે. તમે જોઈ શકો નાની નાની માછલીઓ પણ દેખાઈ રહી છે વિડીયોમાં. તો ચાલો આપણે જઈશું હવે મંદિરની બહાર. અને મિત્રો આ એક બહુ જ જૂનવાણી વાવ છે જે પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામમાં આવેલી છે. આ છે મિત્રો વાવનો બહારનો નજારો.
મિત્રો, વિડીયોમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભારત અને જય ઝાલાવાડ. આ છે મિત્રો ઝીંઝુવાડા ગામનો ટોડો. તો બસ મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.